એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાતડે સાત આઠે આઠ નવ નવડે દસ બે અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ એકત્રીસ ત્રગડે બગડે બત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોકડે ચોત્રીસ ત્રગડે પાંચ પાસ ત્રગડે છગડે છત્રીસ ત્રગડે સતરે ત્રગડે આઠડે આડત્રીસ ત્રગડે નવડે ઓગણચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાંચડે મીંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન પાંચે સતડે સત્તાવન પાંચાવન પાંચડે નવડે છગડે ત્રગડે ત્રેસાઠ છગડે ચોગડે ચોડે પાંચ સાહીઠ છગડે આઠડે અડ સાઠ છગડે નવ ડે ઓગણ સિતે સાતડે મીડે સિત્તેર સાતડે એકડે એકો તેર સાતડે બગડે બો તેર સાતડે ત્રગડે તો તેર સાતડે ચોગડે તેર સાતડે પાંચડે તેર સાતડે છગડે છિત્તોતેર બે સાતડા સતડા તેર ਸਤਡੇ ਅਠਡੇ ਅਠੋ ਤੇਰ ਸਤਡੇ ਨੌਵਡੇ ਉਗਣਾਈ ਸੀ ਅਠਡੇ ਮਿੰਡੇ ਹੈ ਸੀ ਅਠਡੇ ਇਕੜੇ ਇਕਿਆਸੀ ਅਠਡੇ ਬਗੜੇ ਬਿਆਸੀ ਅਠਡੇ ਤਰਗੜੇ ਤਿਆਸੀ ਅਠਡੇ ਚੋਗੜੇ ਚੋਰੀਆਸੀ આઠડે પાંચડે પંચ્યાસી આઠડે છગડે છ્યાસી આઠડે સાતડે સત્યાસી બે આઠડા અઠ્યાસી આઠડે નવડે નવ્યાસી નવડે મીડે નેવું નવડે એકડે એકાણું નવડે બગડે બાણું નવડે ત્રગડે નવડે ચોગડે નવડે પાંચડે પંચાણું નવડે છગડે છન્નુ નવડે સાતડે સત્તાણું નવડે આઠડે અઠ્ઠાણું બે નવડા નવ્વાણું એકડો ને બે મીંડા સો